નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે નવું 2025ની અંદર નવી ગુજરાતીની પાઠ્યપુસ્તક આવેલી છે તેમાં પાઠ નંબર પહેલો છે આ તો ઈશ તણો આવાસ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા ક્વેશ્ચન નંબર 1ની. તો પ્રશ્ન નંબર પહેલો કંઈક આવો છે કે વાતચીત. એમાં પહેલો પ્રશ્ન, કાવ્યની જે પંક્તિ તમને યાદ રહી ગઈ હોય તે તમારે ગાવાની છે. તો આ પ્રશ્નમાં કોઈ લેખિત જવાબની જરૂર નથી, તમને ગમતી પંક્તિઓ મોટેથી તમારે ગાવાની છે. ઉદાહરણ તરીકે, વેર તો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. આ પંક્તિમાં ઈશ્વરના પ્રેમની વાત કરવામાં આવી છે. બીજું છે, ઈશ્વરનું આપેલું શું તમને સૌથી વધુ ગમે છે અને શા માટે? તો ભાઈ, મને ઈશ્વરે આપેલી આ દુનિયા ગમે છે, કારણ કે તે સુંદર અને વિવિધતાથી ભરેલી છે. આ દુનિયામાં પ્રેમ, દયા અને આનંદ છે જે મને જીવવાની પ્રેરણા આપે છે. એમના પછી પ્રશ્ન નંબર ત્રીજો છે મિત્રો, તમને નવરું રહેવું ગમે કે કેમ? તો એનો જવાબ આવશે કે મને ક્યારેય નવરું રહેવું ગમતું નથી, કારણ કે નવરાશમાં મન વિચલિત થાય છે. કંઈક કામ કરવાથી મન શાંત અને પ્રસન્ન રહે છે. ચોથું છે, નવરાશના સમયમાં તમે શું શું કરવું ગમે? તો ભાઈ, નવરાશના સમયમાં મને પુસ્તકો વાંચવા, સંગીત સાંભળવું, ચિત્રકામ કરવું અને મિત્રો સાથે રમવું ગમે છે. આ પ્રવૃત્તિઓથી મને આનંદ મળે છે અને મારું મન તાજું થાય છે. પાંચમું છે, તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? તો હું મારા મિત્રો સાથે નાસ્તો, ફળો, ચોકલેટ અને અન્ય ઘણી બધી વસ્તુઓ વહેંચીને ખાઉં છું. વહેંચીને ખાવાથી સ્વાદ વધી જાય છે અને મિત્રો સાથે સંબંધ મજબૂત બને છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર બીજો છે, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. તો આવાસ, ઘર, ધુરા, ધુસરી, ઉતાવળું, અધીરું, મહેમાન, અતિથિ, ક્ષમતા, ગજવું વગેરે. જેમાં દાસ અને સેવક એની જેમ આવાસ તો થશે ઘર, ધુરા તો ધુસરી, ઉતાવળું તો અધીરું, મહેમાન તો અતિથિ અને ક્ષમતા તો થશે ગજવું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે, વાક્યમાં રેખાંકિત શબ્દોથી વાક્યનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો તમારે બનાવવાના છે. તો અહીંયા ઉદાહરણ તમને આપેલા હતા, એમાં પહેલું છે દાસ તો સ્વામી. રામ ભક્ત હનુમાન દાસ તરીકે રામની સેવા કરતા હતા અને રાજા પ્રજાના સ્વામી ગણાય છે. બીજું છે હાસ્ય તો રુદન. રમૂજી જોક સાંભળીને દોસ્ત ઉદાસ ચહેરા પર હાસ્ય આવી ગયું. માતૃશ્રીના અવસાને અમારા જીવનમાં રુદન ભરી મૂક્યું. ત્યાર પછી આગળ વાત કરીએ તો ત્રીજું છે ધીરજ તો ઉતાવળ. પ્રણવે ધીરજ રાખીને કામ કર્યું તો કામ સારું થયું. પ્રિયંકે કામ કરવામાં ઉતાવળ રાખી તો કામ બગડ્યું. ચોથું છે અખંડ તો ખંડિત. ભગવાન શ્રી રામની મૂર્તિ અખંડ શિલામાંથી બનાવેલ છે. ભગવાનની ખંડિત મૂર્તિને મંદિરમાં ન રાખવી જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો છે, કાવ્યના આધારે એક શબ્દમાં જવાબ આપો. કોણ સ્વામી કે દાસ નથી? તો એમાં આવશે માણસ. આનંદથી શું ખાવાનું છે? તો જે ભગવાન પીરસે તે. પોતાના કોને ગણવાના છે? તો ઈશ્વરના જનને. પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું છે? તો હાંસ વેરવાની છે. ત્યાર પછી અખંડ શું ચાલે છે? તો બ્રહ્મ સિચોડો. શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો ધોસરી. સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તો રામની દીધેલી રોટલી. અમૃત જેવું શું છે? તો સુધા સમાન છાસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, આ કાવ્યનું સમૂહગાન કરવાનું છે. નોંધ છે, તમારા વર્ગ શિક્ષક અથવા વિષય શિક્ષક જે રીતે ગાયન કરાવે તે રીતે તમારે સમૂહ ગાયન કરવાનું છે. છઠ્ઠો પ્રશ્ન છે, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને તમારે લખવાની છે. ઉદાહરણ તરીકે જગત, આ તો ઈશ તણો આવાસ, સંતોષ, સંભાવ, પ્રવૃત્તિ, ધીરજ અને સંપ, આ બધા માટે આપણે કરવાનું છે. તો સંતોષની વાત કરીએ તો એ પીરસે તે ખાતું રસથી ને એ આપે તે લે. સમભાવ, એના જનને તારા ગણીને. પ્રવૃત્તિ, તું નવરો નવ રહેજે વહેજે. ધીરજ, એ રાખે તેમ રહેજે. સંપ, સૌ સાથે વહેંચીને ખાજે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. જેમાં પહેલું, તું એનો આમંત્રિત મહેમાન છે, તો એમાં આવશે તું આમંત્રિત અતિથિ એનો. બીજું, આ તો ઈશ્વરનું ઘર છે, તો આ તો ઈશ તણો આવાસ. ત્રીજું, એના માણસોને તું પોતાના સમજ, એના જનને તારા ગણીને ચાલ. ચોથું, તું હંમેશા કામ કરતો જ રહેજે, તું નવરો નવ રહેજે વહેજે. પાંચમું, કામમાં કોઈ કસર ન રાખવી જોઈએ, તો કામમાં ના આવે કદી કચાસ. પ્રશ્ન નંબર 8મો છે, એમનો જવાબ લખીએ. તે પહેલા એક નાનકડી વાત કે જો તમને વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, સાથે સાથે તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.
તો પ્રશ્નોના જવાબ લખવાના છે, જેમાં પહેલું, ઈશ તણો આવાસ શાને કહ્યો છે અને સાથી? તો ઈશ તણો આવાસ જગતને કહ્યો છે, કારણ કે આ દુનિયા ઈશ્વર દ્વારા બનાવેલી છે અને આપણે તેના મહેમાન છીએ. બીજું, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો ઈશ્વરની કૃપાની વાત એ કરી છે, તે આપણને બધું પીરસે છે અને આપે છે, આપણે તેનો આનંદથી સ્વીકાર કરવો જોઈએ. ત્રીજું, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? તો ઈશ્વર જે આપે છે તે પ્રેમથી અને આભારથી સ્વીકારવું જોઈએ, કારણ કે આ સૃષ્ટિનો માલિક એ ઈશ્વર છે અને આપણે માત્ર મહેમાન છીએ. ચોથું, કામ કરવા બાબતે શું કહ્યું છે? તો કામ કરવા બાબતે કહ્યું છે કે નવરા ન બેસવું, હંમેશા કાર્યરત રહેવું અને પોતાની ક્ષમતા પ્રમાણે કામ કરવું. પાંચમું છે, વહેંચીને ખાવાનું સાથી કહ્યું છે. તો વહેંચીને ખાવાનું એટલે આપણે સાથે મળીને પ્રેમથી ભોજન કરવાનું એવું કહ્યું છે, કારણ કે તેમનાથી સંપ અને પ્રેમ વધે છે. છઠ્ઠું, છાસને સુધા જેવી કેમ કહી છે? તો છાસને સુધા જેવી એટલા માટે કહી છે કારણ કે તે અમૃત સમાન છે, જે જીવન આપે છે અને તૃપ્તિનો અનુભવ કરાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિઓનો ઉમેરો કરો. તો આ તો ઈશ તણો આવાસ, આ તો ઈશ તણો આવાસ, દિલમાં પ્રેમનો મીઠો અહેસાસ, જ્ઞાનની જ્યોતથી મન ઉજાસ, શાંતિથી મળે જીવનનો સાથ. બીજું, તું નવરો નવ રેજે વહેજે, તું નવરો નવ રેજે વહેજે, જ્ઞાનની ગંગામાં તું તરજે, શીખી લે નવી વાતો દુનિયાની, અનુભવથી જીવનને ભરજે. તો આ હતું મિત્રો પાઠ નંબર 1 નું સંપૂર્ણ સ્વાધ્યાય solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.